S T V News Surat bell.
Bharat સરકાર દ્વારા જળ શક્તિ મંત્રાલય તેમજ ગુજરાત સરકાર દ્વારા પાણી પુરાવળ સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ કર્યાક્રમ અંતર્ગત એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા ધારાસભ્ય અને રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને પર્યાવરણ સિલમેન્ટ ચેન્જ અભિયાન અમરોલી મંડળીમાં કરવામાં આવ્યું હતું. એક પેડ માં કે નામ કર્યાક્રમ બસોથી વધુ લોકો એ રજિસ્ટ્રેશન કાર્ય Surat મહાનગરપાલિકા દ્વારા બધાને પેડ આપવામાં આવશે.
સી આર પાટીલ સાહેબના જે નેતૃત્વની અંદર આજે સમગ્ર વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેની અંદર જે વરસાદનું પાણી સોસાયટીમાંથી બહાર ગટરમાં વહી જતું હતું, એના માટે બધા સોસાયટી આજે રજિસ્ટ્રેશનનો કાર્યક્રમ ત્યાં દરેક જગ્યાએ વોટર રેન હાર્વેસ્ટિંગ માટે આજે રજિસ્ટ્રેશન કર્યું છે. અમે દરેક જગ્યાએ દરેક સોસાયટીની અંદર વોટર રેન હાર્વેસ્ટિંગનું કામ કરવાના છે. અને અભિનંદન હું મંદિરના પ્રમુખ શ્રી રાજુભાઈને આપું છું કે એમણે આ વોટર રેન હાર્વેસ્ટિંગની શરૂઆત એમના મંદિરના પોતાના કમ્પાઉન્ડથી જ એમણે શરૂઆત કરી છે. ત્યારે આ અમરોલી મંદિર લોકોની મંદિર છે, લોકો સાથે રહીને આ કામ કરે છે. એટલા માટે તમામ લોકોને આપના થકી, આપના મીડિયા થકી વિનંતી કરું છું, દરેક સોસાયટીની અંદર, દરેક ઘરોની અંદર વોટર રેન હાર્વેસ્ટિંગ થાય, દરેક સોસાયટીની અંદર, દરેક એપાર્ટમેન્ટની અંદર દરેક વૃક્ષો વાવે. સોસાયટીની અંદર કોકનો જન્મદિવસ હોય તો એના નામનું વૃક્ષ પણ સોસાયટીની અંદર વવાય, એપાર્ટમેન્ટની અંદર વવાય. અને છોડ લેવા તમારે કશે જવાનું નથી, એક પણ રૂપિયો લે લીધા વિના આ મંદિરના કમ્પાઉન્ડમાંથી, આજે અમરોલી સહકારી મંદિર છે તેમાંથી વોર્ડ નંબર અને વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેના તમામ લોકોને આ ઝાડ અહીંથી ઉપલબ્ધ થશે. એટલે આપના થકી વિનંતી કરું છું, આપને દરેક લોકોને ઝાડ જોઈશે તો અહીંથી આપને મળી જશે. એના માટેનું રજિસ્ટ્રેશન છે એ આજે થયું છે. બાકીનું રજિસ્ટ્રેશન મારી મોટા વરાછાની ઓફિસ, અમરોલીની ઓફિસ, ઉમરા ખાતેની ઓફિસમાં અને તારવાડી ખાતેની ઓફિસમાં પણ રજિસ્ટ્રેશનનું કામ ચાલુ છે. ત્યાં રજિસ્ટ્રેશન કરાવીને વોટર રેઇન હાર્વેસ્ટિંગ કરવું એના માટે, ઝાડો વાવવું હોય તો એના માટે પણ રજિસ્ટ્રેશન થાય છે. જેટલા પણ ઝાડો જોઈશે એટલા અમે આપીશું. ધન્યવાદ.